નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો એને જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે N G U dot A C dot in, આ વેબસાઇટની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવશે. અને અહીંયા રિઝલ્ટ્સના સેક્શનની અંદર હું આવી ગયો છું. તો તમે જોઈ શકો છો, યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર BCom semester one, B S C B Ed semester one, M S C C A and I T semester એકનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. જે બીકોમ સેમેસ્ટર એક, બીએસસી બીએડ સેમેસ્ટર એક અને M S C C A and I T semester એકના જે વિદ્યાર્થીઓ છે એ એમનું જે રિઝલ્ટ છે એ અહીંયા ખાલી પાસ અને ફેલ નંબર છે એ જ યુનિવર્સિટીની વેબસાઇટ પર જોઈ શકશે. એ વિદ્યાર્થીઓને એમનું જે Marksheet જોઈએ છે તો એમની અંદર ઈઆરપીની અંદર જઈ અને લોગિન કરવાનું રહેશે. ત્યાં એમણે એમનું યુઝરનેમ અને પાસવર્ડ જે એમણે કોલેજ દ્વારા આપવામાં આવેલો છે અથવા તો એમને ઈમેલ આઈડી પર પ્રાપ્ત થયેલો છે એ નાખશે, યુઝરનેમ નાખશે અને પાસવર્ડ નાખશે તો ત્યાં જઈ અને તેઓ તેમની Marksheet છે એ જોઈ શકે છે. Marksheet યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈને કઈ રીતે જોવી એ વિડીયોની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. બીકોમ સેમેસ્ટર એક, બીએસસી બીએડ સેમેસ્ટર એક, M S C C A and I T semester એકના વિદ્યાર્થીઓ છે એમને ફરજિયાત યુઝરનેમ અને પાસવર્ડ લઈ ઈઆરપીમાં લોગિન કરી એના પછી જ જે Marksheet છે એ જોઈ શકશે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ એપ્રિલ બે હજાર ચોવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર Bachelor in Performing Art semester છનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર B S C B Ed semester એક, બીઆરએસ સેમેસ્ટર છ, બીસીએ સેમેસ્ટર છ, બીએસડબલ્યુ સેમેસ્ટર છ, ફાઇન આર્ટ સેમેસ્ટર છ અને આઠ, બીપીઈએડ સેમેસ્ટર ચાર, બીબીએ સેમેસ્ટર છ, બીએડ સ્પેશિયલ સેમેસ્ટર ચાર, એલએલબી સેમેસ્ટર છ, બીએ સેમેસ્ટર છ અને એમઆરએસ સેમેસ્ટર છનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર ફાઇન આર્ટ સેમેસ્ટર ત્રણનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આમ યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ ઈઆરપીની અંદર લોગિન કરીને જ Marksheet જોવાની છે, તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. ઈઆરપીની અંદર લોગિન કરી અને તમારી Marksheet કઈ રીતે જોવી એ વીડિયો તમે જોઈ અને તમારી Marksheet ચોક્કસથી જોઈ લેજો. Thank you, thank you so much for watching.